કેશોદ પોલીસ સ્ટેશન ખાતે શહેરની ટ્રાફિક સમસ્યા અંગે એક બેઠક યોજાઈ હતી, જેમાં ટ્રાફિકના સમસ્યાના નિવારણ અંગે સૂચનો કરાયા હતા. કેશોદ પોલીસ મથક ખાતે ટ્રાફિક સમસ્યાઓ અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં કેશોદની વિવિધ સમાજસેવી સંસ્થાઓના આગેવાનો, શહેરના વ્યાપારીઓ, પૂર્વ ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન શહેરના મુખ્ય માર્ગો પર વધતી ટ્રાફિક ભીડ, અયોગ્ય રીતે પાર્ક કરાયેલા વાહનો, શાળા કોલેજ નજીકની અવરજવર તેમજ ટ્રાફિક નિયમનના મુદ્દાઓ પર વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. સંબંધિત તમામ હિતધારકોએ તેમના સૂચનો રજૂ કર્યા હતા અને ખાતરી આપી હતી કે ટ્રાફિક વ્યવસ્થામાં ઝડપભેર સુધારો લાવવા માટે અમે તાત્કાલિક પગલાં લઈશું.
આજરોજ કેશોદ પોસ્ટે ખાતે જે શાકભાજીની લારીઓ છે કે શાકભાજીના વેપારી છે, એના લીધે જે સેકન્ડરી ટ્રાફિક ઇસ્યુ થાય છે એ સંદર્ભે મિટિંગ રાખવામાં આવી હતી. જે મિટિંગમાં નગરપાલિકા પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ, વેપારી એસોસિએશનના પ્રમુખ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહેલ. જે બાબતે આજે ટ્રાફિક ઇસ્યુ કઈ રીતે સોલ્વ કરવો, આપણે શાકભાજીની લારીનું અન્ય કઈ જગ્યા પર સ્થળાંતર કરવું, જે બાબતે ચર્ચા કરવામાં આવી. હવે આવતીકાલથી મારી એક અપીલ બી છે કેશોદ જનતાને અને વેપારીઓને કે સવારે નવથી રાતના નવ સુધી કોઈ પણ હેવી વ્હીકલ જે એમની દુકાનમાં માલ સામાન મગાવે છે એ એલાઉ ન કરે. રાત્રે નવ વાગ્યા પછી કોઈ ઇસ્યુ છે નહીં. જ જે ઓટો રિક્ષા છે, ઇકો વ્હીકલ છે, પછી બહારથી સિટી રાઇડની આવે છે, એ તમામને આવતીકાલથી પિકઅપ પોઈન્ટ સરહદ ચોક રાખેલ છે. એક વ્હીકલ આવશે, ભરાશે પેસેન્જરથી, જશે, બીજું વ્હીકલ આવશે એમ. છતાં પણ કોઈને વ્યક્તિગત કોઈ વેપારી ઇસ્યુ હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.